એટલે ઓને તો મારા ક્ષેત્રની પથારી ફેવરી નાખી. આ માર જાર હમણાં પાવાની જ નથી. ઓહો, ચી બાજ જો આ. એ હરી,
કોણ છે લ્યા?
એ હરી,
ઓ ખેગર, શું છે લ્યા?
તું પેલા વાયકણાય,
વાના માણસાને શું કોમ પડ્યું પાછું? શું છે લ્યા, કેમ બોગા કરી છે?
પેલા તું બહાર આય. આ પેલા ખૂણામાં જો, મારી જાનની તે પથારી ફેવરી નાખી.
ચમ?
અલ્યા પોણી જેટલું જવા દીધું તે એકણ.
અલ્યા પાણી તો ફૂલ આવે છે એટલે ઉભરાઈને ગયો છે પાડી પે રહીને.
અલ્યા હું બ્રો એમ પથ્થર ફાડ યાર, રીછર તે તોડીને પાણી મારા જારમાં કાઢ્યું હોય ને એવું લાગે. એટલે તોડીને કાઢેલું બોલ તે પાણી.
અલ્યા મેં નહીં તોડ્યું, લાઈટે જતી રહી. જો ફૂલ પાણી આવે ને એટલે આ ઢાળીઓ નાનો પડે છે. હવે મોટો કરવાનો અમે.
એ મોટો કરે કરે મારા જાર એમ પાણી હમુરદું અને એકે પાણી પાવાનું નતું મને. બસ ખાલી એમ ઊભી ઊભી હુકવાઈ દેવાની મારે.
હું તો આમ તો હું તને કહું ને, હા તો 400-500 રૂપિયા પેટ્રોલ લાવી અને સોટીને હણ સોપ મસ્ત હુકાઈ જાય.
એક વાળું તે પાણી કાઢ્યું માર મોય અને એક વાળું ઝાડ હળગાવાનું કે હરી હવે તારી પથારી ફરી હવે તાણ
હા એટલે તાર તો હોમો મને સાબાશી આલ્યું જો કે મેં તાર પાણી વાળ્યું ભૂલથી ભૂલથી.
સાબાશી આલી લ્યા,
સાબાશી આલી મને.
સાબાશી આલી તા.
ખેગર તારી ઉપર થોડો ગર્વ તો છે, મને સાબાશી આલવાની ઈચ્છા છે થોડી. એ
હરી આ તે સાબાશી નહીં આલી, બોલ રી કાઢી હતી હરી.
અલ્યા મારે ચિયા ભવની દુશ્મની છે તારા અંગાતે રી કાઢું કે બોલ.
ના સાબાશીની થાપો હતી જ નહીં હરી.
હા તને તે ચમ મને આમ સાબાશી છે આમ આમ મને તે ગુબ ગુબ આલી હતી એટલે.
એટલે મેં તો રીમો દીધી તને કહી દઉં મારા ઝાડ તે પલાળી છે, મારી જાની પથારી ફેવરી છે ને હું તારી પથારી ફેવરી નાખી.
હા તે હું એ તને રી ઓળખું છું એટલે મેં તને હાલ દીધું વળતું તરત ને તરત. હું કોઈનું ઉધાર નહીં રાખતો મારા ભાઈ. લેડ હતું નેકળા કે મને હમું કરવા દે બધું અહીંથી હવે. રીના સડા ખોટી.
એ રી લે સડાઈ રી.
શું હોય?
કેટલી રી છે તારા શરીરમાં?
એટલે હવે જાન તું ખાલી ખોટું નહીં હમણાં ખમી ગઈ.
ના ના, રી બતાઈ કે તારી રી બતાઈ દી.
એટલે હમણાં પલળ છે આર્યું, હમણાં ધોતી હમણાં ખાલી ખોટું એટલે નેકળવાનું કર ને તું જા હેડ.
મેં કીધું એટલું કરે, રી બતાઈ કે તાર રી જોવી છે મારે.
ખેગર તું જો જો ના છોડું તને.
રી રી મારી તને નહીં જોઈ તાતા. લે તને ખબર છે તું આખો દાડી માર હોમો ચમ પડી લે.
અરે હબા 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 હબા
તો કાન લે.
હાપ નહીં, તારો કાળ છે, તારો કાળ
ઓ અડી કાયર ક્ષેત્રે ના કરી કાયર.
કાયમ નહીં લ્યા. હમી સાથે લડવા કાર કને કી તું? હે
અલ્યા બીજું કીધું કોક થયું.
એક્ટિંગ વાળા પિક્ચરમાં મને લેવા આવવા માંગે હી અને તું નહીં ઓળખી ગઈ મને.
અરે અરે ભૂલ થઈ ગઈ. અરે
ચાર જણા બોલાઈ લે તું ગોમમાં છે તને ઉપાડવા બદલે.
ના ના, અરે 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 ભૂલ થઈ ગઈ.
આજ તું જો આજ તારે લે માં નોમ લે તું.
ના ના, ભૂલ થઈ ગઈ લે.
હા લે નોમ.
ના ના, ભૂલ થઈ ગઈ.
કોણ છે પેલો આયલા તેદાર વાળો આપણો કાર.
આજે આપણે પૂરા કરના છે હીરો નહીં.
ઉએ જલ્દી વાળો થઈ જા, વાળો થઈ જા, હું તને કહું.
હું હતું લે?
શું?
આ તો ખેકર કાકો ની હતી.
હા
હું હતું?
મજા આવી ગઈ નહીં લે.
હા તો આ હું માર બેટો
ક્યાંની મજા આવી મારા છે ને?
અલે આયરો કે મારે કબડ્ડી કબડ્ડી નહીં આવતી, એનું કોમ્પિટિશન રમવા જવું હોય એટલે મન થોડીક અનુભવ હતો એટલે પ્રેક્ટિસ કરાવતો હતો યાર.
હોય.
મેં કીધું શીખવાડ મન.
હા, અને હું તો પેલું ચાર જણાનું અભડ્યું એટલે સમજો.
ચમ
હું કીધું મારો શું શું કોઈ માથાકૂટ થઈ ગયું?
એ તો ચાર જણા શેની વાત હતી?
એ તો
હમણાં મેં પેલા આ નહીં આપે પણ ફાઇટિંગની કોમ્પિટિશન એમાં ભાગ લીધો, ચાર જણા પછાડ્યા હતા.
તાણી
તમે રાડો ભાગ લીધો યાર.
કેમ
એ તો મારા અળસા ઉપાડ પણ પટચીને પેલું કાઢી નાખીશું ગારો
ગારો
એ ગારો ના કાઢી ગઈ, મેં કર્યું હતું એવું.
તાણે. હા, આ તો કીધું લડે છે કે લડતા ને પાછા આવે.
ઓવે
હવે બેન હમ થઈ ગયો લાગે.
ના રે ના, અમે લડતા અમે નાનપણના ભાઈબંધ છો. એ તો ખાલી થોડું વચ્ચે અમારે તકરાર થઈ ગઈ હતી.
હાર તમે જો હેડો
આ તો કીધું હરિકાકો છે પા મગજ ના ખરાબ.
ના એ તો વાત સાચી તમારી. મારા મગજના આખા ગામમાં ચર્ચા છે, તમને ચી નહીં ખબર કહો તાણ.
હા, તમે બે તરત લડો.
અને તમે આ આવી જાઓ તાકડ છોડાવો ચોકથી પાછા.
મારે કુદરતનો મેળ હું આવી દઉં ને તમે એક આધાર મહીએ નાખો કોહડો.
નરવા જ.
હું શું કહું કે તેદારવાળી વાતનું હટવા લે હ
હા બદલો લઈ લઈએ અને તે જબ્બર જોડ્યા હતા આપણે બેન.
વાની પેસોટી ખસાઈ નાખા તો
આ ઝાર કીધું ચમ આટલી બધી ભાજી છે?
આ જાર રાતના ભૂંડણને બગાડ કર્યો છે એટલે યાર જોવા જાય તો હું હમણાં ખૂણામાં કા કો કૂતરા.
હું વળી કીધું કૂતરા આળોટ્યા છે,
ના ના, હવે હમણાં ના, અમારા ખેતરમાં કા વાઘ નહીં બધા આવી પેલા હવે નહીં આવતો ભૂંડ ને ભૂંડ એવો.
કૂતરાને ઘાવટ કરી એવું કર્યું. વાત સાચી હે.
તમારે જેવા ભૂંડ હોય રાતે આવતા હોય.
વાઘના ખેતરમાં વાઘે જ આવી, તમને ખબર તો છે.
હું વળી કીધું હરણના ખેતરમાં વાઘ આવે શિકાર કરવા.
ના ના, એ વાઘને ખબર છે કે હોમે સી માં છે દહીં ખાઈ જાય એવા.
વાત સાચી. આ તો કીધું આવી મારા છે ફરતા ફરતા. વાત સાચી છે.
ના ના, હું મારા ખેતરમાં હું મારા પોતાના પગ નહીં મેલતો.
લે
બોલો.
શું છે પણ?
ઝાર ભાગે યાર થોડા સાહેબ.
જાર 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 ખાલી ખોટું અમારે હું બધું.
હા હા, અમે કૂતરાને બગાડી પાછી.
ઓવે ઓવે.
ખેંકર કાકા, એટલે મેં હું બગાડ્યું તમારું?
પાછી નાખ.
ખેંકર કાકા, મને લે મારો તમે.
સોળા ગઈ.
ઓ બાપરે, ઓ અરે અરે કોક કર.
આ ભાજી નાખો.
બોક્સિંગ
અરે અરે
બોક્સિંગ તમે બોક્સિંગમાં ગયા હતા?
મારા ભાઈ ગયો, હાથ ભાઈ ગયો, હાથ ભાઈ ગયો.
હા, ઓમ પગ ભગાય,
આ ભાઈ ગયો, ભાઈ ગયો. એ દુશ્મન.
એમ પગ ભગાય. હાથ ભાગતા આવડે છે?
આ ભાઈ ગયો, પહેલથી ભાઈ ગયો. હવે તો હાથો કરે યાર.
હા,
હવે ભાઈ ગયો, લે પહેલથી ભાઈ ગયો. કા
ઓમ હાથ ભગાય. મેડજી ભાગતા શીખડાવું?
ના ના ના, લે એટલું લેવા દે હવે,
હા,
ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ.
એટલું બોલે.
છેતરીને ઘા કરો છો? હજી હજી તમારો વારો બાકી છે ના, તમે ઘણું લડવા આવો છો.
ના અરે અરે આવું આપણે
એ એ એ ભૂપત, એ એ એ એ અલ્યા અલ્યા અલ્યા, ભૂલ થઈ ગયા.
ઉભા રહો.
આજ આ માફી માગ, માફી. આ બીજો જોડાયો ને એને બીજો જોડી નાખો આજે.
તમને ખબર છે કે આખા ગામમાં હું હેડું તો અત્યારે ગરમ પહેરી જાય છે, ધોતિયાળા પહેરી જાય છે અને ધોતિયા વગર નાય.
હા
ઓવે ઓવે, મને ખબર તમારી સાપ, પણ આ તો
તમે બે ને ચમ છેતરીને ઘા કરવાનું કર્યું મારું પેર?
હા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા,
હલકાર હોમી સાથી આવશે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે ભૂલ થઈ ગઈ.
હા
ઘેર જઈને મારું નામ ના લેતા કૂતરો ને ઘેર આવીને માર્યો.
ખેગાર,
અરે આ તો ચીવી ફરી.
હા ખતરનાક ભરી. આપણે ચાલ, આપણે ભારે પડી ગઈ લે.
અલ્યા આ
હું શું કહું, આ વાને મારે હાથ પગ ભલે તોડી નાખે, આનો વાંધો નહીં, પણ છેલ્લે છેલ્લે કૂતરા સમાન કરીને જતો રહ્યો યાર.
ઈ ખોટું ખોટું લાગ્યું નહીં રહ્યું.
એક કામ કર, અત્યારે ગોમમાં હેડ ને કિલો જીનો ડબ્બો લઈ રે, 500 500 ગ્રામ બે જણા વેચી લે. અને આનો ભાજામણો જ નહીં મેલો, આજે નહીં મેલો, કાલે નહીં મેલો. એને કૂતરાનો કૂતરો શબ્દ કાઢ્યો તો મને વર્તો હું આલ્યા વણો નહીં રહું. હેડ
મન તેડી લાગી.
ઓય, ચેડે ચેડે હેડ આય.
હા, મારું sb Hindustani. હા.